નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે, આજની 4 તારીખ, ત્રીજો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવક વિશેની વાત કરીને મિત્રો, તો મગફળીની આવક ગઈકાલ કરતાં આજે થોડીક ઓછી જોવા મળી રહી છે. મિત્રો, હજી આવકની વાત કરીને તો 9થી 9,500 ગુણીની આસપાસની નવી આવક જોવા મળી રહી છે મિત્રો. અને પાલ પણ આવેલા છે, 4થી 5 પાલ આવેલા છે મગફળીના. ને હરાજીનું કામકાજ અત્યારે શરૂ થવાની તૈયારી થઈ ગઈ, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. અને હરાજીનું કામકાજ ડૂમ નંબર 3માંથી એકના પિલોરથી શરૂ થવાનું છે, તો હરાજીમાં જઈને જાણી કેવા રહે છે આજના બજાર ભાવ. 1086, 1086 રૂપિયાનો ભાવ થયો છે. જેવીસ મગફળી છે, વજનવાળો માલ, 1086 રૂપિયાનો ભાવ થયો છે. જેવીસ મગફળી.
બુલેટામાં કિસાન કરજે.
1026 રૂપિયાનો ભાવ થયો છે. 1026 રૂપિયાનો ભાવ થયો આનો. 1026 રૂપિયાનો ભાવ થયો છે. તમે શકો છો, આ માલ 1026 રૂપિયાનો ભાવ થયો છે. 20 નંબર મગફળી છે, 1026માં વેચાણી 20 નંબર.
ચાર લેજો જેબી.
986 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, સહેજ વરસાદનો પલળેલો માલ છે મિત્રો, અને વજનમાં મીડિયમ છે. 1000 રૂપિયાનો ભાવ છે. બીટી 32 છે, 1000 રૂપિયાનો ભાવ છે. તમે જોશો, બીટી 32 છે, 1000 રૂપિયામાં વેચાણી. બીટી 32 છે, 1000 રૂપિયાનો ભાવ છે. 1016 રૂપિયાનો ભાવ છે. બીટી 32 છે, 1016 રૂપિયામાં વેચાણી છે. બીટી 32 છે, વજનમાં મીડિયમ છે.
પેલામાં ઘણા ખાડી. ના ના ના, આમાં કલગો જ કર્યું છે.
1050 રૂપિયાનો ભાવ છે. જેવીસ મગફળી છે, 1050 રૂપિયાનો ભાવ છે. જેવીસ ક્વોલિટી છે આ મગફળી, 1050 રૂપિયાનો ભાવ છે. જેવીસ. 956 રૂપિયાનો ભાવ થયો છે. 956 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, 956 રૂપિયાનો ભાવ છે. અમુક ડેમેજવાળો માલ છે, હળવો માલ છે.
996 રૂપિયાનો ભાવ થયો છે. 996 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. વજનમાં મીડિયમ છે. 996 રૂપિયામાં વેચાણી છે. વજનમાં મીડિયમ છે.